ગીર સોમનાથ જિલ્લામાં આવેલ સોમનાથ મંદિરનો પ્રસાદ હવે ઘરે બેઠા જ ઉપલબ્ધ થશે. મંદિરના ટ્રસ્ટ દ્વારા કૃપા પ્રસાદ વિતરણની નવી પહેલનો પ્રારંભ કરાયો છે. સૌરાષ્ટ્રના વેરાવળ નજીક દરિયાકાંઠે આવેલ સોમનાથ મંદિરમાં મોટી સંખ્યામાં શિવભક્તો દર્શન કરવા આવતા હોય છે. ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગ મંદિરોમાં પ્રથમ જ્યોતિર્લિંગ તરીકે સોમનાથ મંદિર માનવામાં આવે છે અને એટલે જ તહેવાર અને રજાઓના દિવસો સિવાય પણ સોમનાથ મંદિરમાં શ્રદ્ધાળુઓનો મોટી સંખ્યામાં ઘસારો રહે છે. પરંતુ કેટલીક વખત બીમારી તેમજ વયના કારણે ભક્તો ઈચ્છા હોવા છતાં સોમનાથ મંદિરની મુલાકાત લઈ શકતા નથી. શ્રદ્ધાળુઓને સુવિધા આપવા મંદિર ટ્રસ્ટ દ્વારા અગાઉ પણ વિવિધ નવી પહેલ શરૂ કરવામાં આવી હતી, જેમાં ભક્તો ઘરે બેઠા જ દરરોજ ઓનલાઈન શિવલિંગના દર્શન કરી શકે છે તેમજ પોસ્ટ દ્વારા ગંગાજળ પણ મેળવી શકે છે. અને હવે કૃપા પ્રસાદ પહેલ હેઠળ દરેક ભક્તને હવે ઘરે બેઠા જ શિવના જ્યોતિર્લિંગ સ્વરૂપનું દર્શન કરવા સાથે સાથે પ્રસાદનો લાભો પણ મળશે. મંદિરના આ નિર્ણયથી શિવભક્તોમાં ખુશીની લહેર જોવા મળી છે. કૃપા પ્રસાદ પહેલ હેઠળ દેશભરના શ્રદ્ધાળુઓ મંદિરની વગર મુલાકાતે ઘરે બેઠા પ્રસાદનો લાભો લઈ શકશે. સોમનાથ મંદિર સિવાય અગાઉ દેશના અન્ય શિવ મંદિરો ઉજ્જૈનના મહાકાલેશ્વર અને વારાણસીના કાશી વિશ્વનાથ મંદિરમાં પણ પોસ્ટ વિભાગ દ્વારા પ્રસાદ વિતરણની પહેલ શરૂ કરવામાં આવી હતી. આ પહેલને સારો પ્રતિસાદ મળ્યા બાદ સોમનાથ મંદિરનો ભક્તો હવે ઘરે બેઠા જ ગંગાજળની સાથે ભસ્મ અને બિલ્વપત્રની સાથે પ્રસાદનો લાહો પણ લઈ શકશે.